પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર શ્રી અશોકકુમાર મિશ્રએ ભાવનગર ડિવિઝનના સુરેન્દ્રનગર ભાવનગર સેક્શનના સંરક્ષા નિરીક્ષણ કર્યું. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર શ્રી અશોકકુમાર મિશ્રએ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભાવનગર ડિવિઝન પર અધિકારીઓ સાથે સુરેન્દ્રનગર લીંબડી બોટાદ ભાવનગર સેક્શનના વિન્ડો ટ્રેઇલિંગ સેફ્ટી ઇન્સ્પેક્શન કર્યું હતું. તેમણે આ સેક્શનમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની વિગતવાર માહિતી મેળવી હતી અને સંબંધિત અધિકારીઓને જરૂરી અને યોગ્ય નિર્દેશ આપ્યા હતા. તેમણે સુરેન્દ્રનગર લીંબડી બોટાદ ભાવનગર સેક્શનના railway station colony bridge curve underbridge દવાખાના એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સ્પીડ ટ્રાયલનું સુરક્ષા નિરીક્ષણ કર્યું હતું. લીંબડીમાં રેલવે કોલોની પરિસરમાં જનરલ મેનેજરની હાજરીમાં રેલવે સ્ટાફ અને તેમના પરિવારના સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રેલવે કોલોનીના નિરીક્ષણ દરમિયાન જનરલ મેનેજરે રેલવે કર્મચારીઓના પરિવારજનો સાથે વાત કરી અને તેમની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કર્યો. જરૂરિયાત મુજબ તેમણે સંબંધિત અધિકારીઓને યોગ્ય નિર્દેશો પણ આપ્યા હતા. ભાવનગર ટર્મિનસ સ્ટેશન ખાતે જનરલ મેનેજરે માનનીય ધારાસભ્ય ભાવનગર શ્રીમતી સેજલબેન રાજીવકુમાર પંડ્યા અને મંડલ રેલ ઉપભોક્તા સલાહકાર સમિતિના સભ્યો સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ તેમણે મીડિયાના પ્રતિનિધિઓ સાથે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. શનિવારે તેઓ ભાવનગર બ્રોડગેજ વર્કશોપનું નિરીક્ષણ કરશે. જનરલ મેનેજર દ્વારા નિરીક્ષણ દરમિયાન ભાવનગર રેલવે ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી રવીશ કુમાર અને ડિવિઝનના શાખા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લીંબડીના પત્રકાર હિતેશભાઈ શાહ અને પિનાકિન ખાખી દ્વારા લીંબડી રેલવેની મુલાકાતે પધારેલ પશ્ચિમ રેલવેના જનરલ મેનેજરના નિરીક્ષણ તેમજ અન્ય કામની માહિતી એકત્ર કરવામાં આવી હતી. તેમજ બપોરની ચાલતી ટ્રેન હાલ બંધ છે, તેને ફરી ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે લીંબડી વેપારી ભાઈઓ કીર્તિભાઈ દોશી, કિરીટભાઈ દોશી, સતીશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
इसी में क्रम में हम लोगों ने सुरेंद्र नगर गेट से लेकर और भावनगर तक का निरीक्षण करना है। अभी लिमड़ी तक का निरीक्षण हुआ। इसमें डिफरेंट पॉइंट्स सिविल के, एस एन टी के, इलेक्ट्रिकल के, मैकेनिकल के और कंपनी के हिसाब से कमर्शियल, अकाउंट्स और स्टाफ ग्रीवेंस के साथ पर्सनल का चेकिंग किया जा रहा है। अभी तक संतोषजनक रहा है और आगे इंस्पेक्शन जारी रहेगा।
और एक सर, लिमड़ी का दोपहर का एक लोकल ट्रेन बंद हो गया सुरेंद्र नगर से भावनगर का, उसका बार बार
कब बंद हुआ वो? इंडिकेटेड ब्लॉक में बंद हुआ है क्या?
वो
वो ब्लॉक की वजह से तो मेंटेन ट्रैक की मेंटेनेंस ज़रूरी है, तो अगर वो गाड़ी चलाएंगे तो मेंटेन नहीं हो पाएगा ट्रैक।
जी, लेकिन सर कितने समय से बंद हुई है?
अब वो मेंटेनेंस का ब्लॉक चलिए, अब वो उस टाइम पे नहीं चल सकती है क्योंकि उसमें मेंटेनेंस ब्लॉक है।
लॉकडाउन से बंद है तो। जी जी जी।